નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરામાં Gujarat રાજ્યના પાસઠમાં સ્થાપના દિવસ Gujarat ગૌરવ દિવસ બે હજાર પચીસની રાજ્યકક્ષાની ઉજવણી અંતર્ગત ગોધરા શહેરના પોલીસ હેડક્વાર્ટરના મેદાન ખાતે રાજ્યના શિક્ષણ મંત્રી અને પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં મસાલ પીટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. પહેલી મે Gujarat રાજ્ય સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ગોધરા ખાતે થઈ રહી છે, ત્યારે આ ઉજવણી અંતર્ગત Gujarat સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ ગોધરા શહેરના મધ્યમાં આવેલા પોલીસ હેડક્વાર્ટરના વિશાળ મેદાનમાં મસાલ પીટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મસાલ પીટી કાર્યક્રમ રાજ્યના શિક્ષણ મંત્રી અને પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ મસાલ પીટી કાર્યક્રમમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયા, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયંકભાઈ દેસાઈ, રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર સહિત પંચમહાલ જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ, પંચમહાલ જિલ્લા પોલીસ પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં ગોધરાના શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ મસાલપેટી કાર્યક્રમમાં સૌપ્રથમ પોલીસ જવાનો દ્વારા પાઇપ બેન્ડ, બ્રાસ બેન્ડ ડિસ્પ્લેની સુંદર સુરાવલીઓ રેલાવવામાં આવી હતી. Gujarat ચેતક કમાન્ડોની ટીમ દ્વારા દિલધડક ઓપરેશન ડેમો પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત રાજ્ય પોલીસ જવાનોની ટીમ દ્વારા આકર્ષક, ભવ્ય, શાનદાર મસાલપેટીનું ભવ્ય શોનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો દ્વારા મસાલપેટી દ્વારા અલગ અલગ આકૃતિઓ બનાવી ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. મસાલપેટી દ્વારા welcome, જય મહાકાળી, પાવાગઢ, જય હિન્દ, Fit India, say no to drugs, સ્વસ્તિક જેવી પ્રતિકૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેનો સૌ કોઈ ઉપસ્થિતોએ ભરપૂર આનંદ માણ્યો હતો.
સૌને મારા નમસ્કાર. આપણા Gujarat ના માટે આ ગૌરવનો દિવસ છે, આપણો પાસઠમો સ્થાપના દિવસ અને આજે અખાત્રીજ, અખાત્રીજના દિવસે પણ શુભ કાર્ય બધા Gujarat ની જનતા, દેશની જનતાએ કર્યા છે. અને સવિશેષ આ Gujarat સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ આપણા Gujarat પોલીસના જવાનોના માધ્યમથી આ મસાલ પેટીનું જે આયોજન કર્યું હતું અને એમાં આપણા Gujarat ના જે આપણા જે જવાન જાંબાઝ જવાનો જે હતા એમને પોતાના કરતબ પણ બતાવ્યા. સાથે સાથે આપણે ગોધરાની પંચમહાલની આ ધરતી પર જ્યાં આપણી માતાજીના બેસણા છે, જન જગત જનજાણી કલ્યાણી માતા કાલિકા માતા અહીંયા બિરાજમાન છે, એ સૌનું કલ્યાણ કરી રહી છે. એવા સમયે આ સ્થાપના દિવસની ઉજવણી, Gujarat ગૌરવ દિવસની ઉજવણી પંચમહાલ ખાતે થઈ રહી છે અને આવતીકાલે આપણા Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી એ પધારી રહ્યા છે અને જે વિકાસની ભેટ પંચમહાલના આપણા તમામ નાગરિકોને આપવાના છે. એવા સમયે હું પણ બધાને મારી નમ્ર વિનંતી છે, Gujarat ની અને ગોધરાની આપણી ધર્મપ્રેમી, પ્રજાપ્રેમી, સંસ્કૃતિપ્રેમી, કલાપ્રેમી મારી જનતાને પણ મારું નિમંત્રણ છે. કાલે આપણે જે કાર્યક્રમો જે છે પબ્લિકના એમાં બધા આ પધારે અને સ્વયં ડિસિપ્લિનથી એમાં સહયોગ આપે. અને આજે Gujarat ના પોલીસના જવાનોએ જે કરતબ બતાવ્યા છે અને મશાલ પેટીનું જે આયોજન પ્રથમવાર થયું છે. આ સ્થાપના દિવસની ઉજવણી તો વર્ષોથી આપણી થતી હતી, કરતા હતા, પણ મશાલ પેટીનું આયોજન Gujarat પોલીસે પહેલીવાર ગોધરામાં કર્યું છે. એટલે અમારા જિલ્લા Gujarat ના પોલીસ વડા અહીંયા વિકાસ સહાયજી પણ ઉપસ્થિત રહ્યા અને એમના માર્ગદર્શન હેઠળ પોલીસના જવાનો જે આ કાર્યક્રમ જે કર્યો છે, અને મને પણ જાણીને આનંદ એ થયો કે જે રાજા મહારાજાઓ સામે જે સૈન્ય ઓછું હતું, ઓછું સૈન્ય હોય એ લોકો મસાલ પેટીનું આયોજન કરતા હતા. એ પણ એક નવો એ બાબત મને પણ જાણવા મળી. અને એ મસાલ પેટીના માધ્યમથી જે એકતા, સમન્વય અને સમાનતાનો સંદેશ, એકતાનો સંદેશ જે પોલીસના જવાનોએ આપ્યો છે, એમને મારી ઢેર સારી શુભકામનાઓ અને આ પત્રકાર મિત્રોને પણ મારી શુભેચ્છા અને Gujarat ની જનતાને પણ મારી શુભકામનાઓ. ધન્યવાદ.